વિશ્વભરની અંદર જ્યારે 2003ની સાલની અંદર હાઇડલબર્ગની અંદર એક કોન્ફરન્સ થયો ત્યારે વિશ્વના ધાર્મિક વિદ્વાનો ભેગા થયા હતા. તે વખતે એક જર્મન સ્કોલર એવું બોલી ગયા કે ભવિષ્યની અંદર કોઈ પણ ધાર્મિક સ્થાન ઉપર આવો એટેક થાય ત્યારે અક્ષરધામ રિસ્પોન્સ આપણે યાદ કરવો પડે, તો જ સમાજ અને વિશ્વ એક રહેશે. પ્રમુખ સ્વામીનું કાર્ય યુગાતીત હતું, પણ પ્રમુખ સ્વામીનું વ્યક્તિત્વ સમયાતીત હતું. His personality was timeless. કેવું વ્યક્તિત્વ હતું કે વિચાર તો એક વાત છે, વિચારધારા એ કદાચ બહુ મોટી વાત છે, પણ વિચારધારાનો જ્યારે સમૂહ ઉત્પન્ન થાય ત્યારે કંઈક એક નવરચના ઉત્પન્ન થતી હોય છે. જ્યારે પ્રેસિડેન્ટ કલામ સાહેબે ટ્રાન્સેન્ડન્સ પુસ્તક લખ્યું, એ ટ્રાન્સેન્ડન્સ પુસ્તકના ઉત્સવો થવા લાગ્યા. અમદાવાદમાં થયો, પછી જ્યારે બોમ્બેમાં એનો ઉદ્ઘાટન પ્રસંગ થયો ત્યારે કલામ સાહેબે દિલ્હીમાં રહ્યા રહ્યા તેના સહલેખક પ્રોફેસર અરુણ તિવારીને ફોન કર્યો હતો, કારણ કે અરુણ તિવારી એ પ્રમુખ સ્વામી વિશે દરેક પ્રસંગની અંદર બોલતા હતા. કલામ સાહેબે કહ્યું કે તું પ્રમુખ સ્વામી મહારાજ વિશે પ્રવચનો કરે છે એટલે તને એમ લાગે છે કે તે પુસ્તક લખ્યું અને પ્રવચન કરે છે એટલે પ્રમુખ સ્વામીને તું જાણે છે? નમ્ર ભાવે તિવારી સાહેબે કીધું કે યસ સર. કલામ સાહેબે કીધું કે જો તું પ્રમુખ સ્વામીને ખરેખર જાણતો હોય તો એક વાક્યમાં પ્રમુખ સ્વામી કોણ છે તું કે. અમે બાજુમાં જ ઊભા હતા. ફોન ઉપર તિવારી સાહેબે કલામ સાહેબને કહ્યું બહુ જ વિચારીને કે some people speak the scriptures, some people live the scriptures. એવા ઘણા લોકો છે કે શાસ્ત્રની વાતો કરે છે, એવા ઘણા લોકો છે કે જે શાસ્ત્ર પ્રમાણે જીવન જીવે છે. Some people speak the scriptures, some people live the scriptures, but Pramukh Swami Maharaj himself is a scripture. Pramukh Swami એ પોતે ખુદ એક શાસ્ત્ર છે. તો વિચાર અને વિચારધારા કરતા પણ ઉપર ઉઠીને પ્રમુખ સ્વામીનું જીવન શાસ્ત્ર સમાન હતું. લાખો માણસો they align their lives as per the life of Pramukh Swami. જેમ શાસ્ત્રને અનુસરે, જેમ શાસ્ત્રનો સતત વિચાર કરીને પોતાનું જીવન ઘડે, એમ પ્રમુખ સ્વામીને અનુસરતા, પ્રમુખ સ્વામી મહારાજનો વિચાર કરીને પોતાનું જીવન ઘડતા. શાસ્ત્ર એટલે કેવું? તો જ્યારે 2015ની સાલ અને 2 જાન્યુઆરીનો દિવસ આરએસએસના સર સંઘ સંચાલક મોહનજી ભાગવતનો ફોન આવ્યો અને એમણે કહ્યું કે મારે પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કરવા આવવું છે. એમની રાષ્ટ્રીય શિબિર અમદાવાદમાં હતી.
અમે સૌ સંતો થોડા મૂંઝવણમાં પડ્યા, કારણ કે સ્વામીશ્રીની તબિયત ખૂબ નરમ હતી, તો દર્શન કેવી રીતના કરાવવા? પણ મોહનજી ભાગવત જ્યારે પધાર્યા અને તે વખતે અમે બહુ જ વિવેકપૂર્ણ મોહનજી ભાગવતને વાત કરી કે સાહેબ, તમે દર્શન કરવા આવ્યા છે, પણ પ્રમુખ સ્વામી આરામમાં રહે છે. તો એને કીધું કે મારે તો સિર્ફ દર્શન જ કરવા છે. એ કે કદાચ આપણે પ્રમુખ સ્વામી મહારાજ પાસે જઈએ અને કદાચ જાગે પણ નહીં, અને કદાચ જાગે તો આંખો ખોલે પણ નહીં, કદાચ આંખો ખોલે ને આપની સામે જુએ પણ આપને કદાચ ઓળખે પણ નહીં. તે વખતે મોહનજી ભાગવતે બહુ જ પ્રેમથી નમ્ર ભાવે કહ્યું કે હું પ્રમુખ સ્વામીના દર્શન કરવા આવું છું કે મારા મનમાં એ ભાવના નથી કે પ્રમુખ સ્વામી જાગીને મારી સામે જુએ, વાત કરે, મને ઓળખે, કે પ્રમુખ સ્વામી મને આશીર્વાદ આપે એવી મારી ભાવના નથી. હું તો કેવળ દર્શન કરવા જ આવું છું. અને કેમ કે જ્યારે જ્યારે હું પ્રમુખ સ્વામીના દર્શન કરું છું તે વખતે મારા મનમાં જે શાસ્ત્રમાં લખેલું કે આવા સંત કે શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ એવા સંત આ પૃથ્વી પર હોય છે, તો જ્યારે હું પ્રમુખ સ્વામીને જોઉં છું ત્યારે મને શાસ્ત્રમાં વિશ્વાસ વધે છે કે આપણા શાસ્ત્ર સાચા છે, કારણ કે આવા સંત પૃથ્વી ઉપર છે. Pramukhaswami maharaj કે દર્શન કરકે મેરી શ્રદ્ધા શાસ્ત્ર મેં બઢ જાતી હૈ. કેવું વ્યક્તિત્વ પ્રમુખ સ્વામી મહારાજનું હતું કે આપણે સાંભળ્યું છે કે શાસ્ત્રના આધારે સંતનો મહિમા છે, એ વાત સાચી જ છે, પણ એવું શાસ્ત્ર પ્રમુખ સ્વામી મહારાજનું જીવન હતું, કહેતા કે પાંચમો વેદ, કે એને કરીને શાસ્ત્ર આપણા સાચા ઠરે છે. He was a scripture. અને સ્ક્રિપ્ચર એટલે જેમ શાસ્ત્રમાં વાત કરેલી છે કે ચાર વેદ તો છે, પણ સત્પુરુષ મહાપુરુષ એ પાંચમો વેદ છે. તો વેદ એટલે શું? કે એક પ્રસંગ જાણીને આપને પણ આશ્ચર્ય થશે કે જ્યારે 1994ની સાલની અંદર પ્રમુખ સ્વામી મહારાજ મુંબઈ હતા અને મુંબઈની અંદર અમેરિકન એમ્બસીના જેમ્સ વોલર કરીને પ્રમુખ સ્વામીના દર્શન કરવા પધાર્યા. વાત વાતમાં જેમ્સ વોલરે પ્રમુખ સ્વામી મહારાજને પૂછ્યું કે how relevant are our Vedas and Upanishads in today's time? એમણે કીધું કે આપણા વેદ અને ઉપનિષદ એ પૂર્વે તો ઉપયોગી હતા, પણ આજના સમયમાં કેટલા ઉપયોગી છે? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે સાહજિક રીતે કીધું, જેવા હતા એવા જ આજે ઉપયોગી છે. જેમ્સ વોલરે આગળ વાત કરી, પણ તે વખતના ઋષિ મુનિઓએ તો તે વખતના સમાજને જોઈને વાતો કરેલી, તો હજારો વર્ષ પૂર્વેના વેદ ઉપનિષદ આજના સમાજમાં કેવી રીતના સુસંગત થઈ શકે?
ત્યારે સ્વામીએ કીધું કે અમારા જે ઋષિ મુનિઓ હતા એ ત્રિકાળ જ્ઞાની હતા. જેમ અત્યારે આપે વિજ્ઞાનના અને આધુનિક સાધનો કરીને દૂરદર્શન કહેતા કે ટીવી બનાવ્યા, તો એક જગ્યાએથી બીજી જગ્યાનું જોઈ શકાય છે કે નહીં? તો પેલા કીધું હા. રેડિયો બનાવ્યા તો દૂર શ્રવણ, એક જગ્યાએ બેઠા બેઠા દૂરનું શ્રવણ કરી શકાય છે કે નહીં? તો પેલો કે હા. તો વિજ્ઞાનની મદદથી કરી શકાતું હોય તો અમારા ઋષિ મુનિઓએ આર્ષ દ્રષ્ટા હતા. એ ભવિષ્યનું જોઈ શકતા, એ મનનું જોઈ શકતા અને અંતરનું પણ જોઈ શકતા. એટલે જે વખતે વાત કરી, આજે પણ એમની વાત વેદ ઉપનિષદ એટલી જ અગત્યની છે. ત્યારે જેમ્સ વોલર બોલી ઉઠ્યા કે સ્વામી, તો જો વેદ એટલા સત્ય હોય તો વૈદિક કાળના એવા સાધુ સંતો મહાત્મા આજે છે ખરા જે અમારા મનનું પણ જાણી શકે? બહુ માર્મિક રીતે પ્રમુખ સ્વામીએ કહ્યું કે હા છે ને. તો કે અમને કેવી રીતના મનાય? ત્યારે પ્રમુખ સ્વામીએ કહ્યું કે અનુભવ થાય તો જ મનાય. વાર્તાલાપ અહીંયા પૂરો થયો અને ધીરે રહીને સંતો અને વોલર સાહેબને બધા અમે બહાર નીકળ્યા અને લિફ્ટ આવવાની રાહ જોઈ રહ્યા હતા. તે વખતે આપણા જ એક અન્ય એક સંત તીર્થ સ્વરૂપ સ્વામી દોડતા દોડતા પ્રમુખ સ્વામી પાસેથી આવ્યા અને એમના હાથની અંદર કેરીનો ટોપલો હતો. હવે ટોપલો જોઈને મને તો એકદમ શરમ આવી ગઈ, કારણ કે સામાન્ય રીતે અમેરિકન એમ્બસીના કોઈ પણ અધિકારી હોય એ કોઈ પણ ભેટ પ્રસાદ લેતા જ નહીં અને કશું એમને અપાય જ નહીં, એમનો એક કાયદો છે. તો હવે આ પ્રસાદ આપવો, કેવી રીતના આપવો, શું કરવું એ અમે દ્વિધામાં હતા. ત્યાં ગુજરાતીની અંદર તીર્થ સ્વરૂપ સ્વામી કહેવા લાગ્યા કે પ્રમુખ સ્વામી મહારાજે ખાસ આ કેરીનો ટોપલો મોકલાવ્યો છે સાહેબ માટે. મેં એને ધીરે રહીને ગુજરાતીમાં સમજાવ્યું કે ભાઈ તમે આ તું પાછો લઈ જા, આ સારું નહીં લાગે, અત્યારે આપણને આ આપવું એ યોગ્ય નથી, સાહેબ કશું નહીં લે. હકીકતની અંદર આ જ્યારે ગુજરાતીમાં વાર્તાલાપ ચાલતો હતો તે વખતે સાહેબને કંઈક લાગ્યું કે આ કંઈક વાત કરે છે. મારા મનમાં શરમ હતી કે આ કેવી રીતના આપવું કે કોઈ ફેરિયાને તમે ટોપલો આપે અને કેરી એની ઉપર પેપરથી ઢાંકેલો અને આ અમેરિકન એમ્બસીનો અધિકારી, આ કેવી રીતના અપાય? પણ તીર્થ સ્વરૂપ સ્વામીએ આગ્રહ કર્યો કે બાપાએ મોકલાયો છે, સ્વામીએ કીધું છે કે સાહેબને આપવાનો છે, સાહેબ માટે જ છે. હજુ તો લિફ્ટ આવવાની રાહ જોતા હતા અને તરત જ એમણે કીધું કે શું કહે છે? એટલે મેં કીધું કે look, Pramukh Swami Maharaj has specially sent these mangoes for you. તરત જ એકદમ આશ્ચર્યચકિત થઈ જેમ્સ વોલર કહે કે અહીંયા હું લિફ્ટ આગળ ઊભા ઊભો એક જ વિચાર કરતો હતો કે મારી વાઈફે મને કીધું હતું કે જ્યારે તું ઘરે પાછો આવે ત્યારે તું કેરી લઈને આવજે. હું વિચાર કરતો હતો કેરી ક્યાંથી લેવા જઈશ, અને પ્રમુખ સ્વામી મહારાજે આ મારું મનનું પકડીને મને જો આ કેરી મોકલતા હોય તો હું આ કેરી લઈ જઈશ. પણ હા, એક વાત તમે હમણાં ને હમણાં જ્યાં પ્રમુખ સ્વામી મહારાજને જઈને કહો કે એ વાત સાચી છે કે વેદકાળના પણ એવા મહાજ્ઞાની અનુભવી સંતો આજે પણ હાજર છે, જે મનની વાત પણ સમજી શકે છે. વિચાર કરો કે કેટલું પવિત્ર મન. પ્રમુખ સ્વામી મહારાજનું જીવન એક શાસ્ત્ર સમાન હતું. પ્રમુખ સ્વામી મહારાજનું કાર્ય યુગાતીત હતું, વિઝિબલ એન્ડ એજલેસ. પ્રમુખ સ્વામી મહારાજનું વ્યક્તિત્વ સમયાતીત હતું, ઇનવિઝિબલ એન્ડ ટાઈમલેસ. અને પ્રમુખ સ્વામી મહારાજનું અસ્તિત્વ એ માયાતીત, ગુણાતીત, કહેતા કે ઇનડિવિઝિબલ, અચ્યુત હતું, સેલ્ફલેસ હતું. જ્યારે કોઈ પણ મહાપુરુષ જેનું કાર્ય યુગાતીત હોય, જેનું વ્યક્તિત્વ સમયાતીત હોય, પણ એને પોતાના ખુદના કાર્ય કે પોતાના ખુદના વ્યક્તિત્વ તેનાથી પણ પોતે પર થઈ ગયા હોય, એ ક્યારે શક્ય બને? કે જ્યારે પોતે સ્વમાંથી ખસે અને પરમાં વસે, જ્યારે પોતે પોતાને ભૂલી જાય ત્યારે જ એ પરમાત્માને પામી શકે છે. વ્યક્તિ ખુદને ભૂલે ત્યારે જ ખુદાને મેળવી શકે છે. પ્રમુખ સ્વામી મહારાજ ભગવાન સાથે એટલા બધા ઓતપ્રોત હતા કે એમનું અસ્તિત્વ ઇનડિવિઝિબલ હતું. ભગવાનથી ક્યારેય એ છૂટા પડી શકે એમ હતા જ નહીં. ભગવાન સ્વામિનારાયણે વચનામૃતના ગઢડા પ્રથમના 67ના વચનામૃતમાં કહ્યું છે કે કોઈક એક સત્પુરુષ છે જેને આ લોકને વિશે કોઈ પ્રીતિ જ નથી. પરલોક ભગવાનનું ધામ અને ભગવાનની મૂર્તિ તેને વિશે જ વાસના છે, પ્રીતિ છે. અને તે સતત એમ જ વિચારે છે કે જે મારો સંગી થાય તેને પણ આ લોકમાંથી પ્રીતિ ટળે અને ભગવાનમાં પ્રીતિ થાય. પ્રમુખ સ્વામી મહારાજ એટલા બધા ભગવાનની અંદર રત હતા કે એમને પોતાનું કાર્ય કે પોતાનું વ્યક્તિત્વ